શું મિત્રો, તમે પણ તમારા પરિવાર માટે સારી એવી કન્ડિશનમાં કાર શોધી રહ્યા હોય તો આજે હું તમારા માટે ત્રણ લાખની અંદરની ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું. ત્રણે ત્રણ ગાડીઓની મિત્રો કન્ડિશન બી ટીપટોપ કન્ડિશન રહેવાની છે, ઓછી કિંમત છે, સરસ મજાનું ઇન્ટેરિયર છે ગાડીની અંદર, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એવી ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ તમને હું બતાવવાનો છું. મિત્રો, કન્ડિશનની અંદર સારામાં સારી ગાડી આજે તમારા માટે ડસ્ટરની રેડી ગો ગાડી લઈને આવ્યો છું. સરસ મજાનું કન્ડિશન છે ગાડીનું, એકદમ જેન્યુન છે ગાડી, બરાબર? કોઈ જાતનો મિત્રો ખર્ચો નથી ગાડીની અંદર. બીજું મિત્રો, ઓછી કિંમતની અંદર તમને ડસ્ટન ગાડી આપી દેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું ગાડીનું મોડલ રહેવાનું છે, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડી ફક્ત પચાસ હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. કોઈ જાતનો મિત્રો ખર્ચો નથી, સો ટકા કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. મ્યુઝિક સિસ્ટમ છે ગાડીની અંદર ચાલુ, લેધર સીટ કવરો છે સરસ મજાના ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો ગાડીની અંદર ટાયરની કન્ડિશન સિત્તેરથી પંચોતેર ટકા જેવી ટાયરોની કન્ડિશન પણ તમને જોવા મળવાની છે. ગાડીની અંદર બધા જ તે કાગળિયાઓ કમ્પ્લીટ રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી, પાર્સિંગ બધું જ તે ચાલુ જોવા મળવાનું છે. આખી ગાડી આપણી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, કોઈ પણ જગ્યાએ ટચ થયેલી ગાડી નથી રહેવાની, બરાબર? ગાડીની હવે કિંમતની વાત કરીએ તો આ ગાડી ફક્ત ને ફક્ત એક લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં ફર્સ્ટ ઓનર, બરાબર? બે હજાર સત્તરનું મોડલ, પચાસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી ફક્ત ને ફક્ત એક લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં તમને આપી દેવાની છે. કિંમત નિગોશિયેબલ છે. મિત્રો, ગાડી તમને ચોટીલા જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર, જે લોકોનું બજેટ દોઢ લાખની નીચેનું હોય એવા લોકો માટે ફોર્ડની ફિગો ગાડી લઈને આવ્યો છું. બે હજાર દસનું ગાડીનું મોડલ રહેવાનું છે, સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે, બે હાથે ચાલેલી ગાડી રહેવાની છે, કોઈ જાતનો ખર્ચો નથી ગાડીની અંદર. બીજું મિત્રો, આપણી આ ગાડી પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર રહેવાની છે. ગાડીની અંદર એન્જિન બી તમને પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી, એકદમ ઓછી કિંમતની અંદર તમને ફોર્ડની ફિગો ગાડી આપવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી કંપનીનું પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. ગાડીની અંદર કમ્પ્લેટ કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો રહેવાના છે.
પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર, પાવર વિન્ડો છે. બીજું મિત્રો, ગાડી આપણી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. ગાડીની અંદર વીમો, પીયુસી બધું જ તે ચાલુ જોવા મળવાનું છે. હવે ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન પણ સરસ મજાની ગાડીના ટાયરની કન્ડિશન રહેવાની છે. ઓરિજિનલ કંપની કલરની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, હવે ગાડીની કિંમતની વાત કરીએ તો આ ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત એક લાખ ને પચીસ હજાર રૂપિયામાં તમને ફોર્ડ ફોર્ડની ફિગો ગાડી આપી દેવાની છે, બરાબર. કિંમત નિગોશિયેબલ છે. ઓન ટેબલ તમે બેસો તો પાંચ પચીસ રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને સુરત જોવા મળી જશે. વધારે ગાડીના ફોટા કે ડિટેલ જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, તમને એ જણાવવાનું કે આવી તે જૂની ગાડીઓ અમારી ચેનલ ઉપર આવતી હોય છે. વધારે ગાડીઓની માહિતી માટે નીચે અમે ડિસ્ક્રિપ્શનમાં અમારા ગ્રુપની લિંક આપેલી છે, તો અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર જે લોકોનું ત્રણ લાખથી નીચેનું બજેટ હોય, જે લોકો મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી શોધી રહ્યા હોય, સારી ઘર ઘરાવ સાચવેલી ગાડી કન્ડિશનની અંદર, તો એમની માટે હું જોરદાર કન્ડિશનની અંદર સ્વિફ્ટ વીડીઆઈ મોડલ ગાડી લઈને આવ્યો છું. ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. એક જ માલિક દ્વારા ચાલેલી આપણી ગાડી રહેવાની છે. ગાડીનું મોડલ બે હજાર બારનું રહેવાનું છે. ગાડી પ્યોર ડીઝલ એન્જિનની અંદર રહેવાની છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. Tip top to tip top company કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ડીઝલ એન્જિન જોવા મળવાનું છે. એન્જિન બી એકદમ પાવરફુલ રહેવાનું છે. કોઈ જાતનો એન્જિનની અંદર ખરાબ નથી કે ફોલ્ટ નથી, બરાબર ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. એસી ગાડીની અંદર પાવરફુલ રહેવાનું છે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે. અને બીજું મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર તમને લેધર સીટ કવરો પણ ગાડીની અંદર જોવા મળી જવાના છે. હવે મિત્રો, ગાડીની અંદર વીમો, પીયુસી બધું જ તે ચાલુ છે. કોઈ જાતનો મિત્રો ખર્ચો નથી. ગાડીના બધા જ તે સ્પેર પાર્ટ એકદમ ઓરિજિનલ કન્ડિશનની અંદર તમને મળવાના છે. બીજું મિત્રો, ગાડીના ટાયરોની કન્ડિશન બી સિત્તેર થી એસી ટકા જેવી ટાયરોના કન્ડિશન રહેવાની છે. આપણી આ ગાડી મિત્રો સો ટકા નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, બરાબર. ગાડીની અંદર કોઈ પણ જાતનો સ્ક્રેચ નથી. ઓરિજિનલ કંપની કલરની અંદર આપણી આ સ્વિફ્ટ ગાડી રહેવાની છે. હવે મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત બે લાખ ને પંચાણું હજાર, કિંમત નેગોશિયેબલ. ગાડી તમને મિત્રો ચોટીલા જોવા મળી જવાની છે. ફર્સ્ટ ઓનર વાળી ગાડી, બે હજાર બારનું મોડલ, બરાબર, ઓછી ચાલેલી ગાડી છે, કિંમત નેગોશિયેબલ છે. આ ગાડીની વધારે માહિતી તમારે જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. અને મિત્રો, બીજું તમને એ જણાવવાનું કે અમારી ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હોય, અમારા વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર પણ કરી દેજો.